સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે લકવાના દર્દીઓ માટે સ્ટ્રોક યુનિટનો આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. માણસને લકવો એ મૃત્યુનું બીજું અને અપંગતાનું બી- ત્રીજું સૌથી મોટું કારણ છે. તેથી લકવાના દર્દીને તરત જ સારવાર મળે તે માટે લાંબા ગાળાથી અપંગતામાંથી બચાવી શકાય તે લકવા દર્દીને ગંભીર પરિસ્થિતિ શરૂઆતના પાંચ દિવસમાં થઈ શકે તે તેમના મૃત્યુનું કારણ તથા લાંબા ગાળાની અપંગતાનું કારણ બની જાય છે. લકવાના દર્દીને જટિલતામાંથી બચાવવા માટે તાત્કાલિક સારવાર અને દેખભાળ થઈ શકે તે માટે દુનિયાભરમાંથી મોટાભાગની હોસ્પિટલોમાં સ્ટ્રોક યુનિટ, લકવા સાધન સા- સારવારની વ્યવસ્થા હોય છે. તેને અનુરૂપ સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે ન્યુરોફિઝિશિયન ડોક્ટર પરેશ તથા મેડિસિન વિભાગના વડા ડોક્ટરે કે એન ભટ્ટ દ્વારા તબીબી અધિક્ષક ડોક્ટર ગણેશ કુમાર ગોવરકરે, doctor Ragini Verma, doctor R M, doctor Ketan Nayak, T B વિભાગના વડા ડોક્ટર પારુલ વડગામા, નર્સિંગ કાઉન્સિલ ગુજરાતના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા માર્ગદર્શન હેઠળ કિડની બિલ્ડિંગમાં ન્યુરોલોજી વિભાગ સ્ટ્રોક યુનિટ બનાવવામાં આવ્યું છે, જેનું ઉદ્ઘાટન સુરત જિલ્લાના કલેક્ટર સૌરભ પારઘી હસ્તે આજથી પ્રારંભ કરવામાં આવ્યું હતું.
नमस्कार। आज हमारे यहाँ अ, जो स्ट्रोक के पेशेंट्स होते हैं, जिनको सेरेब्रल स्ट्रोक होता है, सी वी ए करके, उनका अ, एक वार्ड खोला गया है। छः बेड मेल के लिए है, छः बेड फीमेल के लिए है और ये अंडर मेडिसिन अपने डॉक्टर के एन भट्ट और डॉक्टर परेश झांझमेरा, इनके अंडर रहेंगे। ये जो स्ट्रोक के जो- हाँ, इसमें स्ट्रो- विशेष ये है कि स्ट्रोक जो है बहुत कॉमनली अभी काफ़ी कम उम्र में स्ट्रोक के पेशेंट्स आ रहे हैं और उनको इमीडिएटली यदि सारवार मिल जाए तो उनका जो पैरालिसिस है, डिसेबिलिटी जैसी चीज़ें हैं, वो बिल्कुल एकदम सही हो सकता है। तो इसलिए यदि इमीडिएट सारवार हो और अच्छी तरह से सारवार हो तो कम्प्लीटली वो क्योर हो सकता है उनका। इसलिए उनका अलग से हमने छः छः बेड मेल के और फीमेल के वार्ड करके खोले हैं।